સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પી.પી.સવાણી ગ્રુપ દ્વારા પિતાની હૂંફ પૂરી પાડનારો અનોખો લગ્ન સમારંભ કોયલડીનું આયોજન કરાયું હોય, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરતમાં વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરતા પી.પી.સવાણી ગ્રુપ દ્વારા 20 અને 21 ડિસેમ્બરના સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. ત્યારે સમૂહ લગ્ન અંગે પત્રકાર પરિષદમાં મહેશભાઈ સવાણીએ માહિતી આપી હતી કે અને જણાવ્યું હતું કે સુરતનું પી.પી.સવાણી ગ્રુપ શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે અનેકવિધ સેવાકીય કાર્ય કરતું રહ્યું છે. આજ સુધી પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલા સેંકડો દીકરીઓનું કન્યાદાન પી.પી. સવાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. એ પરંપરા આગળ વધારવા આ વર્ષે 20 અને 21 ડિસેમ્બર 2025, એટલે કે શનિવાર અને રવિવારના રોજ કોયલડીમાં જોડાયેલા તમામ દીકરીઓનું કન્યાદાન કરાશે. લગ્ન સમારોહમાં અનેક વિધિ પ્રસંગો પણ ઉજવાશે. અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સાંભળો શું કહી રહ્યા છે મહેશભાઈ સવાણી સહિતનાઓ.
જી મહેશભાઈ, કે કયા પ્રકારનું આયોજન આ વર્ષે?
આ વર્ષે 2025 પી.પી.સવાણી ગ્રુપ દ્વારા કોયલડી લગ્નોત્સવનું આયોજન છે. 133 દીકરીઓના લગ્ન થનાર છે. 133 દીકરીઓ પૈકી 23 દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામે સંપૂર્ણ થયેલા છે. સુરતના આંગણેથી 111 દીકરીઓના લગ્ન થનાર છે, જેમાં મુસ્લિમ, ક્રિશ્ચિયન અને હિન્દુ ધર્મની 39 જ્ઞાતિઓના લગ્ન થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ, મહારાષ્ટ્રની દીકરીઓ, બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરીઓનો પણ સમાવેશ છે.
મુખ્ય મહેમાનમાં આ વર્ષે કોણ?
દર વર્ષની જેમ મહેમાનમાં પણ આ વર્ષે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત થશે, સનદી અધિકારીઓ થશે, gujarat રાજ્ય સિવાયના પણ સનદી અધિકારીઓ આ લગ્નોત્સવમાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર લગ્નની સાથે સાથે ત્રણ બુકનું વિમોચન, બાપુજીની બુક ઉપર બનેલી, બાપુજીની જીવન ઉપર બનેલી બુક આરોહણ, મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડીનું વિમોચન, gujarat રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા 16 જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવની અંદર હાજરી આપવાના છે. આ લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે મા કરતા વિશેષ હોય એવી સાસુમાં અને જેમણે પોતાના પતિનો અથવા પોતાના પિતાનો ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બહેનોના પણ દીપ પ્રાગટ્ય કરીને તેમનું પણ સન્માન કરવામાં આવશે.